તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. વર્ષ 2025ના નવા નિયમોની વાત કરીએ, ભારત સરકારે રેશનકાર્ડ યોજનામાં ઘણા બધા મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જેમાં 1 જાન્યુઆરી 2025થી છે લાગુ કરવામાં આવશે. આવા નિયમોનો મુખ્ય ઉદ્દેશની વાત કરીએ તો રાશન વિતરણ છે વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો છે મિત્રો. સરકાર માને છે કે આ ફેરફારો સુનિશ્ચિત કરાશે કે રાશનનો લાભ છે માત્ર સાચા અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચશે. અને આવા નિયમો હેઠળ છે મિત્રો રેશનકાર્ડ ધારકોને છે તેમના કાર્ડ update કરવા પડશે, કેટલીક નવી શરતો પણ પૂરી કરવી પડશે. જે આ લોકો છે નિયમનું પાલન નહીં કરે તેવાના રેશનકાર્ડ છે એ પણ રદ થઈ શકે છે મિત્રો. આ નિયમ છે ખાસ કરીને તમને કેવી રીતે લાગુ થશે તે ખૂબ જ વિશેષ રહેશે મિત્રો. એક્ટ હેઠળ આવતા હોય જે NFSA ration card ધારકો છે જેને દર મહિને 5 કિલો મફત અનાજ પણ આપવામાં આવશે. વિશેષ વાત કરીએ મિત્રો 2025ની અંદર જે મુખ્ય નિયમની અંદર વાત કરીએ તો E-KYC છે ફરજિયાત થશે. તમામ રેશનકાર્ડ ધારકોએ છે E-KYC કરાવવું ફરજિયાત પડશે મિત્રો. વિશેષ મિત્રો E-KYC છે એ નથી કરાવ્યું એને પણ અનાજ છે વિશેષ 31 ડિસેમ્બર 2024 બાદ પણ અનાજ છે એ વિશેષ મળતું રહેશે મિત્રો. અને વિશેષ આવક મર્યાદાની અંદર વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર આવક મર્યાદા છે 3 લાખ રૂપિયા કરતાં કહેવાય ને કે ઓછી હોવી જરૂરી છે અને ગ્રામીણ વિસ્તારની અંદર છે 2 લાખ કરતાં ઓછી રહેશે મિત્રો. એટલે કે 2 લાખ કરતાં ઓછી રહેશે મિત્રો. એનાથી વધારે હશે તો વિશેષ આ રેશન કાર્ડની અંદર છે અનાજ મળવાપાત્ર થતું હોતું નથી મિત્રો. મિલકત મર્યાદાની અંદર વાત કરીએ શહેરી વિસ્તારની અંદર 100 ચોરસ મીટરથી વધુ ફ્લેટના અથવા તો મકાન ધરાવનાર છે અયોગ્ય ગણાશે. ગ્રામીણ વિસ્તારની અંદર 100 ચોરસ મીટર કરતાં વધારે મોટો પ્લોટ હશે તો એ પણ અયોગ્ય ગણાશે મિત્રો. વિશેષ વાત કરીએ વાહનની માલિકીની અંદર તો શહેરી વિસ્તારની અંદર ફોર વ્હીલર વાહન ધરાવતો હોય તો એને અયોગ્ય ગણવામાં આવશે અને ગ્રામીણ વિસ્તારની અંદર ટ્રેક્ટર અથવા ફોર વ્હીલ ધરાવતો હશે તો એ લોકોને પણ અયોગ્ય ગણવામાં આવશે મિત્રો. તો આવા કોઈ વાહન મર્યાદાની અંદર વિશેષ વાહન મર્યાદાની અંદર વાહન માલિકી છે બરાબર, આવક મર્યાદા, મિલકત મર્યાદા, તો વિશેષ 2025ની અંદર આ વિશેષ નવા નિયમો રહેશે મિત્રો. તો આ વિશેષ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.